વડોદરા એસટી ડિવિઝનના કર્મચારીઓ પણ બીજા દિવસે માસ સીએલ પર ઉતર્યા છે, જેને લઈ આજે વડોદરા એસટી ડેપો સુમસામ બન્યું. અંદાજે 1836 જેટલા કર્મચારીઓ આંદોલનને સફળ બનાવવા હડતાળમાં જોડાયા છે. વડોદરા ડિવિઝનમાં 7 ડેપોમાં 355 શેડ્યુલ અને 2400 ટ્રીપ રદ થઈ છે. બીજા દિવસે કર્મચારીઓ અર્ધનગ્ન હાલતમાં દેખાવ કરી સાતમો પગાર પંચને અમલી બનાવવા માંગ કરી. વડોદરાના 7 ડેપોની 1627 બસોના પૈડા થંભ્યા. પ્રથમ દિવસે જ હડતાળને પગલે વડોદરા એસટી ડેપોને અંદાજે 45 લાખનું નુકસાન થયું છે. સાથે જ હજારો મુસાફરોની હાલાકી વધી છે.
12 વાગે ગમે તેમ કરે અને એની અંદર બેસી જઈશું અને એના બોલાવે. આખો બેડમાં બેસી એક મિનિટ, હા પણ સાતમો પગાર પંચ તો દીકરા બંધ રહે.
અમે આજે તમે જોઈ શકો છો કે અમે અર્ધનગ્ન અવસ્થાની અંદર બેઠેલા છે. અમારી માગણીઓ સરકાર દ્વારા કોઈપણ જાતની સ્વીકારવામાં નથી આવતી, જેના કારણે અમે આજે આ રીતે વિરોધ પ્રદર્શન કરીશું અને આગામી દિવસોમાં આનાથી વધુ જ્વલંત, ઉગ્ર અને આંદોલન અમારું ચાલુ જ છે, અચોક્કસ મુદતનું જ છે. અને જે કંઈ અમારી માંગણીઓ છે, સાતમો પગાર પંચ, 2077નો પરિપત્ર, વારસદારોને નોકરી, પ્રાઇવેટીકરણ જે લાવવાની વાતો છે એ.